એ એ એ રોયા જો. ક્યાં જવું તારે?
પાછા અમદાવાદ.
અમદાવાદ. શું લેવા?
હા, બ્લોગ બનાવ.
ક્યાં આવો?
मैं चलाता होगा ना, दो घंटे में से वहाँ पे यूपी में पौधे पे।
ચાલો બેનને વિદા કરી દઈએ, થોડી જ વારમાં મળીએ નીચે. ભાઈને બાય બાય કરી દો. ઘર બેઠા.
એ બાજુ તો નહીં આવ્યા હોય ને, ત્યાં હાવ જૂના જોવાના, ત્યાં જોઈને અહીંયા શું છે?
હે બિરાદર, કેમ છો બધા? જય માતાજી. તો આજે આપણે જવાના છે સાણંદ બેનને મૂકવા. બેનને જ્યાં જોબ મળી છે તો આપણે એને મૂકવા જઈએ છીએ. અમે બે જણા છે, તો થોડી જ વારમાં એ આવે એટલે ડાયરેક્ટ આપણે નીકળીએ રેલવે સ્ટેશન. થોડી જ વારમાં મળીએ. કરી લ્યો, કરી લ્યો, વાલ વરસા લ્યો તમારી દીકરી ઉપર. આ દીકરી જાય છે તમારી. દુઃખ થાય છે મમ્મીને. આડી રોહે, થોડી જ વારમાં રોહે, જોઈ શકો છો તમે. એ રોયા, એ રોયા, એ રોયા, એ એ એ રોયા જો.
હા, બલતી કેમ છે?
જય માતાજી.
જય માતાજી ભાઈ, જય ખોડિયારમાં, જય મેલડીમાં.
જોઈ શકો છો રોય છે, જોઈ શકો છો તમે. શાનદાર આ સીન, દુઃખ દુઃખ ભરી કહાની. જાય છે આપણી બેન. દસ ખુશીના આંસુ છે મિત્રો, દુઃખીના આંસુ નથી. અમે નીકળી ગયા છે ફાઇનલી, ફાઇનલી અમદાવાદ જઈએ.
આપણે તો અમદાવાદ જાય ને
મુખ્ય હવે ટ્રેન આગળ ચૂકી જાય તો અમારા નસીબ એવા કે અમે આગળ જવું પડ્યું. એ રેલવે સ્ટેશન નહીં, પણ અહીંથી બીજા રેલવે સ્ટેશન લઈએ છે. મજા આવે ભાઈ, ઠેલા લઈને જાય. હે બગા ભાઈ, ટ્રેન આવવાની છે.
આમાં તો બોર્ડર ચડી ગયા, આમાં તો આપણે બોર્ડર ચડી ગયા.
હે
મારો
ઠેલો આવી ગયો. હાવ ફોરો જ છે, પાછું આવવાનું થતું જ નથી બેન ને, એટલો સામાન પર લીધો. દેખા હોગા શાયદ.
बात तो सही है।
પાછા અમદાવાદ.
ક્યાં જવું તારે? અમદાવાદ. શું લેવા?
હા, બ્લોગ બનાવ.
બ્લોગ બોલે એટલું ફેમસ થઈ ગયું.
क्या बोला तूने?
પ્રેમ જ થાવ, બીજું વાત જ નથી.
દિલ ગાર્ડન ગાર્ડન
દિલ ગાર્ડન ગાર્ડન જેવું જ લાગુ છે. આપણે આમ જવા જોઈએ તો દિલ ગાર્ડન ગાર્ડન જેવું લાગુ છે.
કે જઈએ છે અમે.
ચાલો અમે જઈશી.
એ તો ઘેરે વૈયા જાય, મારી મમ્મી એની કઈ ઉપાધિ નથી. આમ બે જણા જવાના છે, ભૂરો ને હું.
યાર
રવાન ના હોયમાં એમાં બરોબર.
સાના રહી જાય, સાના સાના રહી જવાય, આમાં રોવાય નહીં.
એ બગા જોઈ શકો છો. એ છે, અમે થોડી જ વારમાં મળીએ બેસીને. ટ્રેન મળી ગઈ છે. આ અમારો સામાન, એટલો સામાન છે, સુઈ જશું એવું લાગશે તો.
ભાઈ અમારે અમે પણ અમે અમે થડ થઈ
ઊભા ઊભા નીંદર પણ થઈ શકે અમારી. અમારી સાથે જોડાઈ રહેજો એટલે તમને મજા જ આવશે.
જોડાઈ રહી એટલે હું અમે હવે જોડાઈશું તમારે પબ્લિક.
ફાઇનલી નાસ્તો કરી લીધો આપણે. નાસ્તો કરવા બેઠા પૌવા. ક્યાં આવો?
સાહેબ આવી ગયા અહીં. જુનાગઢ પહોંચ્યા. તો કેમ છો મિત્રો? ઓળખતા તો હશે જ તમે, ભૂલી તો નહીં ગયા હોય. વાંધો નહીં, તો ગિરનાર ભૂગી ગયા આપણે. જોઈ શકો છો ગિરનારનો વ્યૂ એકદમ કાયદેસર. આ બધું નડે, આ વાંધો નહીં, પણ જેસીબી માર દેવું આપણે, એ કઈ ઉપાધિ નથી. ટ્રેનની રફતાર જો,
તો અમારું તો હરખ તો જો જયદીપભાઈ, આ તો
ઓહો, એટલે હરફ તો જો, એટલે વણા ગઈ ભૈરો. ગિરનાર જોઈ શકો છો તમે મિત્રો, વાદળોથી ઘેરાઈ ગયેલું. જુનાગઢ એક એવો દેશ છે જ્યાં મજા જ આવે તમને.
નહીં હોય હો ભાઈ, રાજ્ય
જિલ્લો રાજ્ય ભાઈ, રાજ્ય છે, ખોટી વાત છે. મિત્રો તો કેમ છો? પરિવાર મળી ચુક્યા છે આપણે તમને. જોઈ શકો છો તમે ટ્રાફિક,
ટ્રાફિક જોઈ શકો તમે, અમને પણ જોઈ શકો. અમારી જિંદગી બગડી ગઈ.
ફૂલ મજા છે. ખાવ જિંદગી બગડી ગઈ હવે. તમે ગેમાં અમને
મને તમે બહુ ગમ્યા ભાઈ, શું કરું?
દિલથી ગેમાં
હા, ચાલ ને તો આપણે ક્યાંક રોકાઈ જવું રાજકોટ બાજુ, એવું જ કરવાનું.
એવું કરશું એમ ને. ગોલો ખાવો રાજકોટ,
રાજકોટ નો ગોલો, રાજ ગોલો, રાજ ગોલો, નવરંગ ગોલો, હા એ બધી ખાસ.
રાજ ગોલો રાજકોટ, નવરંગ ગોલો, બાબા શીર ગોલો.
પાછી હજી
એ ભૂરા વિમલ ખા, વિમલ ચોર.
એ જિંદગી બગડી ગઈ.
જિંદગી બગડી ગઈ, ઠેલા છે એટલા બધી.
હવે એટલા ઠેલા ના હોય હો. હવે
ટ્રાફિક ક્યાં છે? ટ્રાફિક જ નથી.
આ છોકરીઓને કીધું તો આખું ઘર લઈ આવે તો આ ઠેલા પર લે. હું મજા, હું આજ તો મને બહુ મજા આવી. ઓ ભાઈ, ઓહો બહુ મજા એટલે બહુ.
સજા પડે. શું કે ભાઈ, મજા આવે?
એટલે હવે મને એવું જ લાગે કે કાયમી આમાં મજા આવે ભાઈ, બહુ બહુ જન્નત એમ ગાર્ડન ગાર્ડન જેવું લાગે.
હા ભાઈ, મજા આવે કે?
નથી લાગતું ભાઈ?
બધા મુંજાઈને બેઠા, દાદા મુંજાઈ ગયા. જોઈ શકો છો તમે હાલાત બધાના આવી ટ્રાફિકમાં. વિમલ બનાવે છે ભૂરાભાઈ.
આ ગાંડો કે હું કઈ કમાણા છું ને. તમે હવે તમે ગામે ના હું ટ્રેન મુંબઈ સુધી જાય ને તો હું હાલું નહીં એવો માણસ હું.
લાખો
બોમ્બે સુધી હું मैं चलाता होगा ना, दो घंटे में से ना वहाँ पे यूपी पे पहुंचा देता है। इतनी गति से मैं भगाता हूँ उसे।
ટ્રેન.
हाँ हाँ, ट्रेन का मैं विलम्ब बादशाह हूँ। बहुत माना मैं सीधा था, अभी वो टेढ़ा हो गया, टेढ़ा हो, अब पकड़ गया।
अब બગડ ગયા હું, અબ અબ બગડ ગયા.
आपको यूपी आना है ना, आप आपके लिए एक द्वीप है, आपके लिए दो ट्रेन आएंगी।
વધારે બોલ
मेरे को कॉल करना, मैं उतर जाऊंगा तो तब कॉल करना।
ઉતર કે
हाँ, कॉन्फ्रेंस पे बात कराना, मैं मोदी से बात करा था।
डायरेक्टली
थोड़ा सा मुस्कुराना। हाँ,
वो भी जरूरी है मुस्कुराना भी।
मुस्कुरा कोई भी सीट नहीं बैठने के लिए मेरे को कॉल करना, हो जाएगा।
ठीक है, હવે સીધા ક્યાં ક્યાં ભી ગયા, ક્યાં ભી ગયા આપણે?
हमारी जिंदगी बगड़ी गई है। हाँ, बाकी કારું કામ हमारी जिंदगी બગડી ગઈ है।
વાહે ચાર પાંચ ફોર વ્હીલ છે, અમને લેવા આવે પણ એ વાંધો નહીં.
અમને અમને
ધન્યવાદ. જોઈ શકો છો આ મકાન ભરી ગયા હતા થોડા ટાઈમ પહેલા.
બધી ભરી ગયા હતા અને અમે
સાપામાં પણ તમે જોયું છે. વિરમગામ એટલે વિરમગામ, દિલને ટચ કરી જાય એવડું ભાઈ, કઈ ના ઘટે, બરબાદ કરી દે.
વિરમ ગામ તો અમારી જિંદગી દિલ ને તો શું हमारे भाई દિલ ના ટુકડા કરને का जो હાથ.
હા
તમને કહો ભાઈ, આ બાજુ વરસાદ કેમ ચાલે?
વરસાદનો મોસમ એ તો પડે એમાં શું?
વરસાદનો મોસમ તો અમને તો એ બાજુ નથી હશે.
બે શબ્દ બોલો ની, તમને આખી દુનિયા જોહે. તમારી સ્માઈલ ગમી મને.
એટલી બધી કા સ્મેલ કરો.
ચાલો બેન ને વિદા કરી દઈએ, થોડી જ વારમાં મળીએ નીચે. ભાઈને બાય બાય કરી દો. આવજો. ચાલો. લાગે તો એવું હે કે થોડીક રડે હે, પણ વાંધો નહીં, હાલે એવું પેલી વાર છે.
હાલો ભાઈ, નાસ્તો કરવા ઓટલા ભરી ગયા એમાં.
પૌવા, સિંગ ભજીયા અને તીખી વેફર. મહેમાન આવ્યા છે દાવત ઉપર. એ મહેમાન, ઓ મહેમાન, કંઈક કહેવા માંગો? કહેવા માંગો તમે? લીંબુ ખાવો?
લીંબુ લીંબુ. અમારી જિંદગી બગડી ગઈ.
લીંબુ ખાવો?
તું અહીંયા હું
તો ફાઇનલી મિત્રો હવે હાલવાના દિવસો આવી ગયા છે.
હાલો એના દિવસ
સાધન મળતું નથી કઈ ગયા છે,
આમાં અમારી જિંદગી બગડી ગઈ. હા, જિંદગી ની દેવાઈ ગઈ. મને કઈ ગામમાં પડી કઈ ખબર.
કોઈ રોકતા જ નથી સાધન. ફાઇનલી રિક્ષા મળી ગઈ છે, હવે આપણે જઈએ છીએ રેલવે સ્ટેશન પર. બેઠા
એ બાજુ તો નહીં આવ્યા હોય ને, ત્યાં હાવજુ ને જોવાના, ત્યાં જોઈને અહીંયા શું છે?
ભૂરાભાઈ વાતો કરે છે,
તમે આવો, હું તમને મોજ કરાવી દી. હા, તો કઈ આવો તમે?
બરાબર છે ભૂરા? ખાલી કોલ કરો. હા ભૂરા,
તમે મને છે ને કોલ કરો દિવાળી ઉપર આવજો જોવા કે તમને બીવડાવ.
દિવાળી ઉપર પાકું હો. ભૂરો ફરાય છે, તમને હાવજુ બતાય છે બધું. ભૂરો છે નામી માણા, તો
તમે આવો, હું અનુભવ કરો.
એની વાડી બાડીને જમાવટ છે ફાર્મ હાઉસ ને. તો તો આપણે બેનને મૂકીએ એવા. બહુ દુઃખભરી કહાની હતી. છેલ્લે લાસ્ટમાં બેન રોઈ. આપણે બેનને મૂકવા જાય જ્યારે, હે ભાઈ, કારણ કે ભાઈ નાનપણથી એને મોટી કરી હોય,
હા ભાઈ, થાય. હમ
જ્યારે નાની હોય ત્યારે એને ખબર પણ ના હોય કે જિંદગીમાં શું થશે આપણું, બરોબર ને?
હા ભાઈ, એ વાત સાચી છે જીજુભાઈ.
ત્યારે મોટી થાય ધીરે ધીરે સમજતા શીખે. પણ એક વાત તો એ છે કે બધીથી લાડકી પપ્પાને જ હોય છે, છોકરાનું એટલું બધી હોય પણ એમ કે વધારે દીકરી દૂર થાય ત્યારે બાપને જ વધારે ઓલું લાગે. એટલા માટે જ્યારે બેન જાય ઘરેથી ત્યારે થોડુંક દુઃખ તો એવું લાગે અને ઘર પણ થોડુંક સૂનું સૂનું થઈ જાય ત્યારે, કેમ કે એના અવાજથી આખું બધું
ગાજી ઉઠતું
ગાજી ઉઠતું હોય, એના અવાજથી જ જે રધી હોય, સુખ દુઃખ બધું જે એના અવાજથી, જે મીઠાશ ભરી એની વાણી હોય બેનની, તો એવું બધું હોય તો દુઃખ તો થાય જ ભાઈ થોડું ઘણું, હાયલા રાખે એવું.
દુઃખ તો થાય જયદીપભાઈ,
તો જ્યારે પહેલી વાર મૂકીએ ત્યારે કંઈક એના લાઈફમાં આગળ વધવું હોય તો કંઈક કરવું પડે, અને એનો એવો વિચાર છે કે હું મારી રીતે પોતાની રીતે કંઈક આગળ વધું.
કરવું તો પડે.
એમાં કંઈ ખોટું પણ નથી, બધી બહેનોને મહેનત કરવી જ જોઈએ જોકે, જેથી કરીને આગળ વધે એની લાઈફમાં, ખુદના પગભરા ઊભા થાય છોકરીઓ તો વધારે પૂરતું સારું જ કહેવાય. એટલે શું કહે પૂરબભાઈ તમારા
અમારો તો ભાઈ પૂછોમાં, અમારી જિંદગી બદલી ગઈ.
અમારા હાલ ના પૂછો. બેગમાં એક કરોડ રૂપિયા છે તો કોઈ નથી બતાવવાના.
મને ઘેરે પુગાડી દે તો ઘણો થઈ.
ના ના, હવે ઘેરે તો તું પૂગી જ જાય. હજી આપણે જુનાગઢ જવાનું છે કાલે.
ठीक है.
મોઢામાં હું પહેર્યું?
વિમલ.
વિમલ. બોલો ટુબા કેસરી.
પ્રાણ જાય તો વિમલ ના જાય, પ્રાણ જાય તો વિમલ ના જાય.
હું જાય તમારી આખું તો નસીલી નસીલી હાવ નસીલી આખું તો
હાવ બરબાદ પીડા, હાવ બરબાદ. નશીલી નથી ભાઈ, અમે નશીલા થઈ ગયા. નકર નચી
દિલનો એકો ભૂરો.
દિલનો એકો ભાઈ, મને આમાં કેમ કેવું કે હું દિલનો એકો છું? આ તો હું અહીંયા પીગું એ મારું મન સમજતું હોય ને.
ફાઇનલી અમે ઉઠી ગયા, ચા પીવા આવ્યા રજવાડીમાં. ઉતરવાનો હતો જુનાગઢ ને પૂગી ગયા કેશોદ.
હા ને હા, ઓટલો વરી ગયો ભાઈ,
ઉતારતા હતા ભાઈ. આ ભાઈને હોવામાં, આ ભાઈની યાદમાં અમે ઉતરી ગયા. ત્રણ માન માન નીંદર ખુલી.
બહુ યાદ
હવે પાછા અહીંથી જુનાગઢ જાહું અમે. એવા પાટા પડ્યા, સુઈ ગયા હતા, ચડી ગઈ. પછી અમને ટ્રેન મળી ગઈ. શું કે પૂરા?
મળી ગઈ, મળી ગઈ.
હવે પાછા અમે જુનાગઢ જઈએ છીએ અડધેથી. આવું તો
હવે કેશોદ થી જુનાગઢ જાય, કેશોદ થી જુનાગઢ જાય, પાંચેક કિલોમીટર જોઈડા.
પાછા ટ્રેન હાટું કેટલું દોડ્યા બસ સ્ટેન્ડથી છે. પણ મારા નસીબ તો તમને ખબર તો છે કે હાવ બબડી ગયા છે, એમાં કોઈ વાત જ નથી પૂછ્યા જેવી.